તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજની ખાસ વેધર અપડેટમાં. પૂર્વ ભારતના વિસ્તારો ઉપર એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે અને આજે ગુજરાતમાં વરસાદના વિસ્તારોમાં થવા જઈ રહ્યો છે વધારો. વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે. છેલ્લી 24 કલાકની વાત કરીએ તો આજે સવારે 6 વાગ્યે પૂરા થતા 24 કલાક દરમિયાન કુલ 175 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં કુલ 14 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ અને સૌથી વધુ નવસારીના ખેરગામમાં 2.5 ઇંચ વરસાદ નોંધાયો. વરસાદના વિસ્તારો મુખ્યત્વે ગુજરાત રિજિયનમાં હતા. સૌરાષ્ટ્ર કચ્છમાં હળવા ભારે ઝાપટા નોંધાયા છે. હવે આજની વાત કરતાં પહેલાં વિડીયો લાઇક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અને ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. સિસ્ટમની વાત કરીએ તો જે લો પ્રેશર સિસ્ટમ આપણે વાત કરી તે અત્યારે પશ્ચિમ બંગાળ અને તેને લાગુ બિહાર, ઝારખંડના વિસ્તારો ઉપર સ્થિત છે. ચોમાસાની ધરી નોર્મલ કરતાં થોડી ઉત્તરે ઉત્તર રાજસ્થાન અને દિલ્હી થઈ અને લો પ્રેશર સિસ્ટમ સુધી પસાર થઈ રહી છે, જે આગામી દિવસોમાં ધીમે ધીમે દક્ષિણ તરફ સરકશે અને જે લો પ્રેશર સિસ્ટમ છે તે પણ મજબૂત થઈ અને ઉત્તર પશ્ચિમ પશ્ચિમ દિશામાં આગળ વધશે. 850 એચપીએ ઉપર પણ સ્ટ્રોંગ સર્ક્યુલેશન જે લો પ્રેશર છે તેને આધારિત દેખાઈ રહ્યું છે. એક સાયક્લોનિક સર્ક્યુલેશન ઉત્તર રાજસ્થાન લાગુ વિસ્તારો ઉપર પણ છે અને 24 કલાકમાં જે ઉત્તર રાજસ્થાનનું સાયક્લોનિક સર્ક્યુલેશન દક્ષિણ તરફ આવશે અને લો પ્રેશર સિસ્ટમનું સર્ક્યુલેશન પશ્ચિમ તરફ સરકશે. 700 એચપીએ ઊંચાઈ ઉપર પણ એક બહોળું સર્ક્યુલેશન લો પ્રેશર સિસ્ટમ આધારિત યુએસસીથી લઈ અને ઉત્તર રાજસ્થાનની જે યુએસસી છે ત્યાં સુધી લંબાઈ રહ્યું છે અને આ સિસ્ટમ પણ ઉત્તર રાજસ્થાનવાળું સર્ક્યુલેશન ધીમે ધીમે દક્ષિણ તરફ સરકી દક્ષિણ રાજસ્થાનના ઉત્તર ગુજરાત લાગુ જે વિસ્તારો છે તેના ઉપર 24 કલાકમાં આવશે અને આ સિસ્ટમોની અસર હેઠળ ગુજરાતમાં વરસાદના વિસ્તારોમાં વધારો થઈ શકે છે. આજે 2 ઓગસ્ટ અને આવતીકાલે સવારે 3 ઓગસ્ટની સવાર સુધીમાં કયા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા તેની વાત કરીએ તો મુખ્યત્વે વરસાદના વિસ્તારો ગુજરાત રિજિયનમાં રહેશે. ગઈકાલ કરતાં પણ આજે વધારો થઈ શકે. દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી અને વલસાડના કાંઠા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા દેખાઈ રહી છે 24 કલાકમાં. તે સિવાયના દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ અને એકલ દોકલ સ્થળે 2થી 3 ઇંચ જેટલો વરસાદ કે ક્યાંક તેથી વધુ વરસાદ પણ નોંધાઈ શકે. વરસાદના વિસ્તારોમાં વધારો થઈ શકે. પૂર્વ મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાતના મધ્યપ્રદેશ સરહદ લાગુ વિસ્તારોથી લઈ વડોદરા અને અમદાવાદ, ખેડા, નડિયાદ, આણંદના મધ્ય ગુજરાત વિસ્તારોમાં પણ વરસાદના વિસ્તારોમાં વધારો થશે અને ઘણા સ્થળોએ હળવો મધ્યમ વરસાદ અને અમુક સ્થળોએ 2થી 4 ઇંચ જેટલો વરસાદ પણ આવતી 24 કલાકમાં નોંધાઈ શકે છે. ઉત્તર પૂર્વ ગુજરાત, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, બનાસકાંઠા, પાટણ, ગાંધીનગર સુધીના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા આવતી 24 કલાકમાં દેખાઈ રહી છે. કેટલાક સ્થળે 2થી 3 ઇંચ અને એકલ દોકલ સ્થળે 3થી 5 ઇંચ સુધીનો વરસાદ પણ 24 કલાકમાં નોંધાઈ શકે. રાજસ્થાન સરહદ લાગુ વિસ્તારોમાં વરસાદની તીવ્રતા વધુ રહેશે. સૌરાષ્ટ્રમાં વરસાદના વિસ્તારોમાં ઝાપટાના પ્રમાણમાં વધારો થઈ શકે. હળવો મધ્યમ વરસાદ જૂનાગઢ, ગીર સોમનાથ જિલ્લો, અમરેલી જિલ્લો અને ભાવનગર જિલ્લાના કાંઠા વિસ્તારો નજીકના વિસ્તારો છે તેમાં નોંધાઈ શકે છે. તે સિવાયના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સુરેન્દ્રનગર જિલ્લાના અમદાવાદ સાઈડના વિસ્તારોમાં પણ હળવો મધ્યમ વરસાદને એકલ દોકલ સ્થળે 1 ઇંચથી વધુ વરસાદની શક્યતા દેખાઈ રહી છે. કચ્છ અખાત લાગુ વિસ્તારો કચ્છના અને સૌરાષ્ટ્રના તેમાં પણ છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ આવતી 24 કલાકમાં નોંધાઈ શકે. સૌરાષ્ટ્રના આ સિવાયના વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા ચાલુ રહેશે, જેના પ્રમાણમાં આજે વધારો થશે. આવતીકાલે વધુ વધારો થશે વરસાદના વિસ્તારોમાં. કચ્છમાં પણ પૂર્વ કચ્છ અને ઉત્તર ગુજરાત લાગુ વિસ્તારો છે તેમાં હળવો મધ્યમ વરસાદ એકલ દોકલ સ્થળે 1થી 2 ઇંચ વરસાદ શક્ય. કચ્છના બાકીના વિસ્તારોમાં પણ હળવા ભારે ઝાપટા અને હળવા મધ્યમ વરસાદના પ્રમાણમાં વધારો થશે આવતી 24 કલાક દરમિયાન. આગળ આ સિસ્ટમને લઈને અમુક સ્થળે ભારે વરસાદની શક્યતા, તેની ખાસ અપડેટો આગળ આવશે, તો જોવાનું ચૂકશો નહીં. વિડીયો લાઇક શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર.